ધ્રાંગધ્રા વોર્ડ નંબર એકની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. આજે આ પેટા ચૂંટણીના કાર્યાલયનું ઉદ્ઘાટન આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી પ્રકાશભાઈ વરમોરાના હસ્તે કરવામાં આવ્યું છે. આજે ભારતીય જનતા પાર્ટી માટે આનંદ અને ઉત્સવનો દિવસ છે. દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટી વિજય કૂચ તરફ આગળ વધી રહી છે. દેશના વડાપ્રધાન, ગુજરાતના સપૂત માનનીય નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશની અંદર જે પ્રકારે વિકાસની એક નવી ગાથા રચી છે, ગુજરાતમાં પણ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કેન્દ્ર અને ગુજરાતની સરકારોની દ્વારા શહેરોના વિકાસ માટેની જે વિવિધ પ્રક્રિયા હાથ ધરેલી છે, એના કારણે ગુજરાતમાં અનેક નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટીની બિનહરીફ થઈ છે, અનેક સીટો બિનહરીફ થઈ છે. ત્યારે વોર્ડ નંબર એકની આ પેટા ચૂંટણીમાં ધ્રાંગધ્રામાં ભારતીય જનતા પાર્ટી ઝળહળતો વિજય પ્રાપ્ત કરવાની છે. ધ્રાંગધ્રા શહેરમાં છત્રીસ સીટોમાંથી પાંત્રીસ સીટો ભારતીય જનતા પાર્ટી ધરાવે છે અને આ એક વોર્ડની ચૂંટણી જ્યારે ખાલી પડી છે ત્યારે એમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ચોક્કસપણે વિજય થશે. આપણા સૌનું સ્વપ્ન છે કે ધ્રાંગધ્રા જિલ્લા અને ગુજરાતના વિકાસને વધુ ઉન્નતિની દિશામાં આગળ વધારીએ, ધ્રાંગધ્રા શહેરને સુખ સમૃદ્ધિ રળિયામણું હરિયાળું બનાવીને સ્વચ્છ અને સુંદર શહેર બનાવીએ અને લોકોના નાના નાના પ્રશ્નો, માળખાકીય સામાજિક વિકાસના પ્રશ્નોને વાચા આપીએ.
પેટા ચૂંટણી માટેનું કાર્યાલયનું માનનીય આઈ કે જાડેજા સાહેબની હાજરીમાં કાર્યકર્તાઓ દ્વારા કાર્યાલયનું ઉદ્ઘાટન થયું. માનનીય આઈ કે જાડેજા સાહેબ ધ્રાંગધ્રાને એક વિકાસ શહેર તરીકે પ્રસ્થાપિત કર્યું છે, ત્યારે આ પેટા ચૂંટણીમાં આખું ધ્રાંગધ્રાના સૌ કાર્યકર્તાઓ સાથે મળી અને અહીંથી જ્વલંત વિજય અપાવશે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશ સતત ઊંચાઈ પકડી રહ્યો છે. વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી થઈ છે, ત્યારે અહીં તો ધ્રાંગધ્રા આખું ભાજપમય છે, એટલે અહીં જીતવાનો જ પ્રશ્ન નથી. પણ અમારા જાડેજા સાહેબે કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ થાય એ પ્રકારનું સૌ કાર્યકર્તાઓને મોટિવેટ કર્યું છે, ત્યારે મને વિશ્વાસ છે.